આજ રોજ નલિયા એસડીએમ ઓફિસ ખાતે આઠ દિવસથી ચાલતા ધરણા અરચણ કંપનીના મજદુરો દ્વારા આઠ દિવસથી ધરણા કરવામાં આવ્યા છે એનામાં ફરી બીજી વખત આજે મુલાકાત લીધી છે આજે નિર્ણય એવો લેવામાં આવ્યો છે તમામ મજદુરો દ્વારા સરપંચ સાહેબો જખૌ દ્વારા આ મહાવીરસિંહ દ્વારા જીવરાજસિંહ જાડેજા દ્વારા સતીસાવા દ્વારા કે ત્રીસ તારીખ સુધીનો સમય કચ્છ વહીવટી તંત્ર અને કંપનીને અમે આપીએ છીએ જો ત્રીસ તારીખ સુધી મજૂરોની માંગો સ્વીકાર કરવામાં આવશે નહીં તો પહેલી તારીખથી અમે તમામ લોકો અહીંયા એસડીએમ ઓફિસની આગળ ભૂખ હડતાલ ઉપર બેસી જવાના છીએ અને એ ભૂખ હડતાલમાં કોઈને પણ કાંઈ થયું તો જવાબદારી આ કંપની આર્ચર કંપની અને કચ્છ તંત્રની રહેશે આની નોંધ કચ્છ તંત્ર કલેક્ટર સાહેબ એસપી સાહેબ અને તમામે તમામ રાજકીય આગેવાનો પણ લે શ્રીને હમણાં મેં ફોન કર્યો તો ધારાસભ્ય સાહેબ કહે છે કે ભાઈ મને ખબર નથી શરમજનક બાબત કહેવાય ધારાસભ્યશ્રી આઠ દિવસથી તમારા વિસ્તારમાં કોઈ વ્યક્તિ કોઈ અલગ અલગ સમાજના સો થી વધારે વ્યક્તિ ધરણા ઉપર બેઠા હોય તમારો પોતાનો વિસ્તાર છે અને એની તમને જાણ ન હોય તો આશા રાખું છું કે સજ્જન અને સારા માણસ છો આપ તો આ લોકોની પીડા જોઈ અને કંપનીને તમે પ્રેશર કરશો કે આનું માગું સ્વીકાર કરી લે એવી ધારાસભ્ય શ્રી અબડાસા પાસે પણ એક આશા રાખીએ છીએ અને જો એમના પાસે ન થયું તો સ્વાભાવિક વસ્તુ છે કે જેમ પોતે કહે છે કે ભાઈ મુકી નતો દે સરકાર થાત નથી દે એવું અમે અહીંયા પણ સમજી લેશું ત્રીસ તારીખ સુધીનો સમય કચ્છ વહીવટી તંત્રને કંપનીને આપીએ છીએ પહેલી તારીખથી ભૂખડતાનું પણ બેસી જશું અને એનામાં જે પણ કાંઈ કોઈને તકલીફ પણ કાંઈ પણ થયું તો કંપની અને વહીવટી ખાતાની જવાબદારી રહેશે